નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nilesh ભાટિયા, MADHAV AGRO. અત્યારે ખેડૂત મિત્રો, આપણે બધાને મોટા ભાગનાને ખેડૂતને અત્યારે પ્રશ્ન એક જ છે કે કયો પાક વાવવો અને પાક વાવવો તો એની સાથે ખાતર સરકારે જે આપેલી સબસિડીવાળા ખાતરો મળતા નથી. લોકલ કંપની અને બીજા અન્ય ખાતરો જે આવે છે એ પૂરતો લાભ મળતો નથી અથવા જે ખર્ચો કરીએ એટલું એમાંથી વળતર નથી મળતું. એ સિવાય જે છોડને પોષક તત્વો પૂરા પાડવા જોઈએ એ ખાતરમાંથી મળતા નથી. એટલા જ માટે આપણે એન્જિન ઓર્ગેનિક કંપનીનું એક જોરદાર ખાતર આવે છે અને એ ખાતર માટેનું ઉપયોગ, એ ખાતરમાં શું આવે છે, કઈ રીતે કામ કરે અને કયા કયા પાકમાં કેટલો ફાયદો કરશે એની માહિતી આપણે એમના નિષ્ણાંત સાહેબ પાસેથી મેળવીએ, સુરેશભાઈ પાસેથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સુરેશપાલ મૌર્ય છે અને આ ખાતર છે એન્જિન ઓર્ગેનિક કંપનીના નેનોજેમ એક્સટ્રુડ ખાતર છે અને દાનેદાર આવે છે, ગોળી યુરિયા જેમ ગોળી આવે છે. આની અંદર નોર્વેવાળા સીવેડ છે, એસ્કોફાઇલમ નોડુસમ પંદર ટકા, એની સિવાય સોળ પ્રકારના પોષક તત્વ નાખેલા છે આની અંદર. અને તમારે છાંટવામાં બહુ હેલો પડશે કે ગોલી આવે છે, ઝીણી ઝીણી ગોલી આવે છે આમાં. અને શું ફાયદો કરશે આ જીરા અથવા ચણા, ઘઉં બધા પાકમાં નાખી શકો. આ પંદર કિલોનું પેકિંગમાં આવે છે અને ચોવીસ કિલોના પણ ડ્રમ આવે છે. તો આપણા એક એકરમાં પંદર કિલો નાખવાને છે આ ખાતર. શું ફાયદો કરશે? મૂળિયાનો ઝડપી વિકાસ કરશે, તંતુમૂળનો વધારે વિકાસ કરશે અને છોડને સર્વાંગી વિકાસ કરાવશે. એની સિવાય જીરામાં તમે નાખશો તો જીરાના સાઇઝ અને શાઇનિંગ બધું ફાયદો કરશે. એની સિવાય આની અંદર હ્યુમસ પણ છે. હ્યુમસ એટલે કે સીએન રેશિયો, નાઇટ્રોજન કાર્બનનો પણ રેશિયો સુધારે છે આ ખાતર અને જમીનને ઉપજાઉ બનાવે છે. જમીનમાં તમે આ ખાતર ત્રણ વર્ષ સુધી નાખશો કન્ટિન્યુ તો જમીનને પોચી રાખશે અને જે તમે ખાતર નાખશો ડીએપી, એનપીકે બધા છોડ લેવી શકે એ લભ્ય સ્વરૂપમાં ઉપલબ્ધ કરાવશે આ ખાતર. તો આ ખાતરના ઘણું બધું મહત્વ છે. તમે દરેક વાડીની અંદર થોડી જગ્યા રાખજો એક ક્યારા અને આ ખાતર વાપરજો. નમસ્કાર.
ખેડૂત મિત્રો, સાહેબે આપણે ઘણી બધી માહિતી આપી. એની એક સરળ ભાષામાં કહીએ તો અત્યારે વપરાતા એનપીકે ખાતરો, કન્સોર્ટિયા, માઇકોરાજા, ઓર્ગેનિક કાર્બન, આવા મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ સાથેના બધા ખાતરોની કીટ કે એવી કોઈ વસ્તુની વાપરવાની જરૂર નહીં રહે. ખાલી માત્ર આપણા એક ખાતર વીઘે ચારથી પાંચ કિલો વાવીએ શકીએ, ઉપરથી પૂખી પર છાંટીએ અને કોઈ પણ પાકને હોય તો એના ભેગા ભેરવીને પણ આપણે વાવેતર કરી શકીએ. ખાલી માત્ર એક જ વસ્તુ આપવાથી જે આપણું જૂનું ખાતર પડ્યું એના પોષક તત્વો લભ્ય થશે, જમીન સુધરશે અને ઓર્ગેનિક નથી પણ ટોટલિંગ વસ્તુ એમાં આવી જશે. આપણે બીજા કોઈ પણ જાતના ખાતરો નાખવા નથી પડતા અને જે બધા આપીએ એટલો જ લાભ આ એક ખાતરથી મળી શકે છે. એટલે લાંબા સમય માટેનું રિઝલ્ટ, વાવ્યા પછી એનું જર્મિનેશન, જર્મિનેશનથી ગ્રોથ અને આવતી ઠંડી સામે, જાંબુડિયા સામે, આવા બીજા ઘણા રોગો અથવા તો જે પોષક તત્વોના લક્ષણો અથવા ખામીના લક્ષણો જે છે એના નિવારણ બધી વસ્તુમાં કામ કરશે. એક વખત વાપરવાથી અથવા થોડા ભાગમાં ટ્રાય કરવાથી આપણે રિઝલ્ટ જોઈ શકીએ અને એક વખત ટ્રાય કર્યા પછી જ આપણે ખબર પડશે કે આપણા ખેતરમાં કયા પોષક તત્વોની જરૂર છે અથવા તો કયા ખેતર વાપરવાથી એ ખાતરથી આપણે કયો લાભ મળશે.
નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, thank you.